કેન્દ્રે વાયનાડ ભૂસ્ખલનના રાષ્ટ્રીય આપત્તિ તરીકે જાહેર કરવાનો ઇનકાર કર્યો છે. દસ નવેમ્બરે ગૃહ રાજ્યમંત્રી નિત્યાનંદ રાયે આ અંગે કેરળ સરકારને પત્ર લખ્યો હતો. તો આમાં તેમણે કહ્યું કે એસડીઆરએફ, એનડીઆરએફની હાલની માર્ગદર્શિકા હેઠળ કોઈપણ આપત્તિને રાષ્ટ્રીય આપત્તિ તરીકે જાહેર કરવાની કોઈ જોગવાઈ નથી. ઓગસ્ટમાં રાજ્ય સરકારે વડાપ્રધાન મોદીને પત્ર લખીને વાયનાડ ભૂસ્ખલનના રાષ્ટ્રીય આપત્તિ જાહેર કરવાની માંગણી કરી હતી. તો આ સિવાય રાહુલ ગાંધીએ પણ સાત ઓગસ્ટે લોકસભામાં આ જ માંગણી કરી હતી. વાસ્તવમાં વાયનાડના મુંડકાઈ, ચુરલમાલા અને અટમાલા નુલપુઝા ગામમાં ઓગણત્રીસ જુલાઈની રાત્રે બે વાગ્યાથી સવારે ચાર વાગ્યાની વચ્ચે ભૂસ્ખલન થયું હતું, જેમાં ચારસોથી વધુ લોકોના મોત થયા હતા. કોંગ્રેસ નેતા પ્રિયંકા ગાંધીએ એક્સ પરની એક પોસ્ટમાં કહ્યું કે વાયનાડ ભૂસ્ખલનથી થયેલી વિનાશ છતાં ભાજપ સરકાર તેને રાષ્ટ્રીય આપત્તિ જાહેર કરવાનો ઇનકાર કરી રહી છે. આ માત્ર બેદરકારી નહીં, આ અન્યાય છે જેમને અકલ્પનીય નુકસાન થયું છે. પ્રિયંકાએ કહ્યું કે પીએમ મોદીએ દુર્ઘટના સમયે વાયનાડની મુલાકાત લીધી હતી અને વિનાશની અસર જાતે જ જોઈ હતી, છતાં તેમની સરકાર રાજનીતિ કરી રહી છે અને સહાય રોકી રહી છે. તેમણે આરોપ લગાવ્યો કે હિમાચલ પ્રદેશના લોકો જ્યારે ભારે મુશ્કેલીમાં હતા ત્યારે તેમની સાથે પણ આવું જ કરવામાં આવ્યું હતું.